પાછો એમ કહેતો હોય છે કે અમુક અમુક તો ગાળો બોલી બોલીને ફેમસ થયા ને તું માફીઓ માંગી માંગીને. પેલા કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવાનો અને પછી માફી માંગી લેવાની.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં હમણાં વિરોધો ચાલી રહ્યા છે, ત્યારે મિત્રો દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવી વચ્ચે વિરોધ ચાલી રહ્યો છે. તેમાં મિત્રો કીર્તિ પટેલ આવી ચૂક્યા છે. મિત્રો, કીર્તિ પટેલનું કહેવું છે કે ગાળો બોલી ફેમસ થવું એવું અમને કહે છે. પહેલાં તું તો તારું તો સંભાળ, તું વિરોધ કરી કરીને ફેમસ થાય છે. મિત્રો, તે કોને કહી રહ્યા છે તે તો ખબર નથી, પરંતુ આ વિરોધને લઈ કંઈક ચાલી રહ્યું છે. તે મિત્રો દેવાયત ખવડને કહેતા એવું લાગી રહ્યું છે. મિત્રો, તમને શું લાગે, કીર્તિ પટેલ કોને કહી રહ્યા છે? અમને કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીને જે વિરોધ ચાલે છે તે બંનેમાંથી સાચું કોણ? મિત્રો, તેમના બંને વચ્ચે સમાધાન થઈ ગયું હતું અને ફરીથી વિવાદ શરૂ થયો છે. મિત્રો, સોનબાઈ મંદિરમાં તેઓ બંને સમાધાન કર્યું હતું અને 2 વર્ષ પછી તે વિરોધ પાછો વકર્યો છે. મિત્રો, તમારું શું કહેવું, કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, આવો આપણે આખો વિડીયો જોઈ લઈએ કે કીર્તિ પટેલે શું કહ્યું અને તેમનો આખો વિડીયો ચાલો આપણે જોઈ લઈએ.
અને પાછો એમ કહેતો હોય છે કે અમુક અમુક તો ગાળો બોલી બોલીને ફેમસ થયા ને તું માફીઓ માંગી માંગીને. પેલા કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવાનો અને પછી માફી માંગી લેવાની. હે, પછી માફી માંગી લેવાની. તો ભાઈ, તું તો કેટલા તારા રંગ છે એની ખબર જ નથી. સ્ટેજ ઉપર શું બોલવું ને શું ના બોલવું ને એની ભાન જ નથી. હે, કિસો કરવી ના કરવી ને એવી એવી કિસો કરે છે ને ડાક પડી જાય છે. તારી માએ તને આ સંસ્કાર આપ્યા છે?